નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો હાલ અમદાવાદમાં 16.5 ડિગ્રી તાપમાન નોંધાયું, જ્યારે નલિયામાં સૌથી ઓછું તાપમાન 9.5 ડિગ્રી નોંધાયું. વાત કરીએ તો આગામી 24 કલાક બાદ આપણા ગુજરાતનું તાપમાન છે તે સરેરાશ 18 ડિગ્રી પહોંચી શકે છે. જ્યારે અત્યારે હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી 2 અઠવાડિયામાં રાતના તાપમાનમાં સામાન્ય વધઘટ થતાં ગરમીનો અહેસાસ પણ દિવસે થઈ શકે છે. તો અત્યારે સુરતી હીરાઓના વેપાર ઉપર એક પછી એક સંકટોના વાદળ છવાઈ રહ્યા છે, જેમાં અત્યારે પહેલાં યુક્રેન રશિયા યુદ્ધ સમયે હજારો કરોડના વેપાર ઉપર અસર થઈ અને હવે ઇઝરાયલ અને હમાસ વચ્ચેના યુદ્ધની અસર હીરા ઉદ્યોગ ઉપર પડી હતી. વાત કરીએ તો હવે સુરતના હીરા ઉદ્યોગને વધુ એક અસર ફટકી રહી છે, જેમાં અત્યારે અમેરિકામાં રશિયાના ડાયમંડ પ્રોડક્ટ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવતા સુરતના ડાયમંડ ઉદ્યોગને નુકસાન થવાનો અંદાજ છે. જેમાં અત્યારે 1 માર્ચથી અમેરિકામાં રશિયાના ડાયમંડ પ્રોડક્ટ ઉપર પ્રતિબંધ મુકાશે, જેથી અત્યારે આપણા સુરતના હીરા ઉદ્યોગને 35%નું નુકસાન થવાનો અંદાજ સેવાઈ રહ્યો છે. તો મહત્વના સમાચાર આવી રહ્યા છે કે આપણા ભારતનું યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ એટલે કે યુપીઆઈ વૈશ્વિક બની રહ્યું છે અને ઘણા દેશોને અત્યારે તેને અપનાવવામાં પણ રસ દાખવ્યો છે. હવે તે વધુ વિસ્તર્યું અને આ અંતર્ગત લોકો મોરોશિયસ અને શ્રીલંકામાં પણ યુપીઆઈનો ઉપયોગ કરી શકશે. જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે બંને દેશોમાં આ સેવાની શરૂઆત કરી છે અને આ દરમિયાન શ્રીલંકાના રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંઘે અને મોરિશિયસના વડાપ્રધાન પ્રવિંદ જુગનાથની સાથે ત્રણેય દેશોના સેન્ટ્રલ બેંકના ગવર્નરો સાથે હાજર રહ્યા હતા. જેમાં અત્યારે શ્રીલંકા અને મોરિશિયસમાં યુપીઆઈ સેવા શરૂ થયા બાદ બંને દેશના લોકો હવે પોતપોતાના સ્થળે આ યુપીઆઈનો ઉપયોગ અત્યારથી કરી શકશે. તો કેન્દ્ર કર્મચારીઓ માટે સમાચાર આવી રહ્યા છે, જેમાં અત્યારે પીએફ ધારકોને મોટી ભેટ આપતા કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠને શનિવારે વ્યાજદરમાં વધારાની જાહેરાત કરી હતી, જે હવે વધારીને તે 8.25% કરી દેવામાં આવી છે. અને એમાં અત્યારે ચૂંટણીના વર્ષમાં પીએફ પર વ્યાજમાં વધારો થયા બાદ હવે મોંઘવારી ભથ્થામાં પણ ટૂંક સમયમાં વધારો થવાની આશા છે. જો આ અહેવાલો ઉપર વિશ્વાસ કરવામાં આવે તો સરકાર માર્ચ 2024માં આ અંગે કોઈ મોટો નિર્ણય લઈ શકે છે. જો આવું થાય તો કેન્દ્ર કર્મચારીઓને આપવામાં આવતો ડીએ તે 50% થઈ જશે, જેથી કર્મચારીઓને ખૂબ જ ફાયદો થશે.
તો અત્યારે રાજ્યના કેબિનેટ મંત્રી રાઘવજી પટેલની નાતંદુરસ્ત તબિયતને લઈને અત્યારે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં રાજ્યના કેબિનેટ મંત્રી રાઘવજી પટેલના વિભાગનો હવાલો અન્ય મંત્રીને સોંપાયો. વાત કરીએ તો પટેલનો ચાર્જ બચુભાઈ ખાબડને પંચાયત અને કૃષિ વિભાગનો ચાર્જ સોંપાયો, જ્યારે રાજ્યમંત્રી કુંવરજી હળપતિએ અન્ય વિભાગનો હવાલો સોંપાયો છે અને આ વિધાનસભામાં મંત્રીની ગેરહાજરીમાં વિભાગના જવાબો આપવાના ચાર્જ સોંપાયો છે. તો ગુજરાત વિધાનસભામાં આજે સરકારી શાળાઓને લઈને મોટો ખુલાસો થયો, જેમાં વિગતો મુજબ રાજ્યની 1606 શાળાઓમાં માત્ર એક જ શિક્ષક હોવાનું સામે આવ્યું છે અને રાજ્ય સરકારે વિધાનસભામાં 1606 શાળાઓમાં એક શિક્ષકથી ચાલતી હોવાનું પણ સ્વીકાર્યું. જ્યારે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે કહ્યું કે આ 1606 શાળાઓમાં નિયમિત શાળાઓ છે અને શિક્ષકોના વતનનો લાભ આપવા સહિતના મુદ્દાને કારણે આ શાળાઓ એક શિક્ષકથી ચાલે છે. અને આ સાથે તેમણે એવું પણ કહ્યું કે શિક્ષકોની જલ્દી ભરતી કરવામાં આવશે. મહત્વનું એ છે કે રાજ્ય સરકારે આ 1606 શાળાઓમાં માત્ર એક જ શિક્ષક હોવાનું સ્વીકાર્યું છે. તમારું શું આ વિશે નિવેદન છે તે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો નેશનલ ટેસ્ટિંગ એજન્સી એટલે કે એનટીએ દ્વારા મેડિકલના પ્રથમ વર્ષ એમબીબીએસ સહિતના કોર્સમાં પ્રવેશ માટેની નેશનલ એલિજિબિલિટી કન્ટ્રેક્ટ ટેસ્ટ એટલે કે નીટ યુજી માટે ફોર્મ ભરવાની અત્યારે પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જે આગામી તારીખ 9 માર્ચ સુધી ચાલશે. વાત કરીએ તો અત્યારે દેશના 554 જેટલા શહેરોમાં કુલ 13 ભાષામાં આ પરીક્ષા લેવાશે, જેમાં 14 જૂન 2024ના રોજ પરિણામ આ નીટનું જાહેર થશે. અને અત્યારે મેડિકલમાં પ્રવેશ વખતે નીટના પરિણામમાં પર્સન્ટાઇલ ધ્યાનમાં રાખવામાં આવે છે, જે તમને જણાવી દઈએ, પરંતુ આ વખતે પર્સન્ટેજ ધ્યાનમાં રાખવામાં આવશે નહીં અને આ અંગે હજુ સુધી કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી કે રાખવામાં આવશે કે નહીં રાખવામાં આવે. તો ગૌણ સેવા પસંદગી મંડળ માટે સમાચાર આવી રહ્યા છે, જેમાં મંડળમાં એડ નંબર 213 અને 215ની પરીક્ષા ઉમેદવારો પાસે અત્યારે સંમતિપત્ર મંગાવ્યા છે. જ્યારે આપણે જણાવીએ કે ગૌણ સેવા પસંદગી મંડળની જાહેરાત 213/2023-24 સર્વેયર મહેસૂલ વિભાગ અને જાહેરાત ક્રમાંક 215/2023-24 પ્લાનિંગની આસિસ્ટન્ટની તાંત્રિક સર્વજ્ઞની સીધી ભરતીની જાહેરાત મુદ્દે તારીખ 10/3/2024ના રોજ સ્પર્ધાત્મક સીબીઆરટી પરીક્ષા પદ્ધતિથી ગુજરાતના જુદા જુદા પરીક્ષા ઉપર અત્યારે કેન્દ્રો ઉપર આયોજન કરવામાં આવી રહ્યું છે. તો શાકભાજીના ભાવ વિશે સમાચાર આવી રહ્યા છે, જેમાં અત્યારે શાકભાજીના ભાવ આસમાને જતા અનેક ઘરોમાં બજેટ ખોરવાયા. વાત કરીએ તો લીંબુ, લસણ અને ટમેટાના ભાવમાં વધારો થતાં અનેક ગૃહિણીનો અત્યારે તેનો વપરાશ પણ તેમણે ઘટાડી દીધો છે. જેમાં અત્યારે લસણનો 1 કિલોનો ભાવ 450 રૂપિયે કિલો, જ્યારે લીંબુનો 100 રૂપિયા કિલો પહોંચી ગયો, જ્યારે ટામેટાં પણ 50 રૂપિયા કિલો વેચી રહ્યા છે. જેમાં અત્યારે ટમેટાં છે તે 25 રૂપિયા કિલોના ભાવે પહેલાં વેચાતા હતા અને અત્યારે એનો બમણો ભાવ જોવા મળી રહ્યો છે.
તો ગુજરાતની ચાર રાજ્યસભાની બેઠકો માટે 27 ફેબ્રુઆરીએ ચૂંટણી યોજાનાર છે. જ્યારે આ ચૂંટણીમાં ચારેય બેઠકો ઉપર ભાજપના ઉમેદવારોની બિનહરીફ જીતે તેવું લગભગ ફાઇનલ જેવું સમીકરણમાં આધારે અત્યારે કહી શકાય છે. વાત કરીએ તો અત્યારે હાલની ચાર બેઠકમાંથી બે કોંગ્રેસ અને બે બેઠક ભાજપ પાસે છે, જેમાં અત્યારે વર્તમાન ચૂંટણીના સમીકરણો મુજબ 36 વોટ સાથે એક બેઠક ઉપર જીત થાય છે. ત્યારે અત્યારે ગુજરાતમાં રાજ્યસભાની ચાર બેઠકો માટે ભાજપ 14 ફેબ્રુઆરીએ ઉમેદવારોના નામ જાહેર કરે તેવી અત્યારે શક્યતા દેખાઈ રહી છે. તો એક સમાચાર આવી રહ્યા છે કે આપને ખબર હોય કે વડોદરા હરણી બોટ દુર્ઘટના બાદ અમદાવાદ અત્યારે ડીઓ એક્શનમાં આવી ગઈ, જેમાં અત્યારે પ્રવાસ દરમિયાન વિદ્યાર્થીઓ માટે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા 27 નિયમો બનાવવામાં આવ્યા છે. તેમજ કોઈ પણ શાળા પ્રવાસ દરમિયાન આ નિયમોનું પાલન નહીં કરો તેમની સામે કડક કાર્યવાહી થશે. જ્યારે આ નિયમો અત્યારે બધી ગુજરાતની બધી શાળાઓમાં લાગુ પડે છે. તો અત્યારે જૂની શરતીની જમીનમાં તબદીલ કરવા માટે રાજ્ય સરકારનો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં ગઈકાલે ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે રૂપિયા 25 કરોડના મૂલ્યવાળી જમીનની સત્તા કલેક્ટર સુધી આપવામાં આવી, તેમજ 25 કરોડથી ઉપરની જમીનની તબદીલી માટે રાજ્ય સરકારની મંજૂરી લેવી પડશે. જ્યારે ગણોત ધારા સહિત અને નવી અને અવિભાજ્ય શરતની જામીન ખેતી તેમજ બિનખેતી હેતુ માટે જૂની શરતમાં ફેરવવાના પ્રીમિયમ માટેની સત્તામાં ફેરફાર કરવામાં આવ્યો છે. જ્યારે અગાઉ મંત્રી પ્રમાણે 15 કરોડની ઉપરની જમીન ઉપર સરકારની પૂર્વ મંજૂરી લેવી પડતી હતી. તેથી હવે આ સરકારના ફેરફારથી વહીવટી સરળીકરણ થશે અને આવા કેસોનો અત્યારે નિકાલ ઝડપી થશે. તો પાન કાર્ડને લઈને મોટા સમાચાર આવ્યા, જેમાં અત્યારે ફાઇનાન્સ સંબંધિત કોઈપણ કામ માટે અત્યારે પાન કાર્ડ જરૂરી છે. જ્યારે પાન કાર્ડ વગર તમે ઘણા કામ અટકી શકે છે. તેથી હવે પાન કાર્ડ અગાઉથી જ બનાવી લેવાની અત્યારે સરકાર દ્વારા સલાહ આપવામાં આવી રહી છે. જ્યારે અત્યારે સામાન્ય લોકો 18 વર્ષ પછી પાન કાર્ડ બનાવે છે, પરંતુ શું તમે જાણો છો કે 18 વર્ષની વ્યક્તિ તે ઉંમર પહેલાં પણ તેના માટે અરજી કરી શકે છે? જે માટે અત્યારે તમારા બાળકને પાન કાર્ડ માટે અરજી કરી શકો છો. જ્યારે આપને જણાવીએ કે કોઈપણ સગીર પાન કાર્ડ માટે સીધી અરજી કરી શકશે નહીં અને આ માટે બાળકના માતા પિતા પોતાની વતી અરજી કરી શકશે. તો અત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આગામી લોકસભા ચૂંટણીને લઈને મોટો દાવો કર્યો છે, જેમાં તેમણે કહ્યું કે અત્યારે ભાજપને 370 બેઠકો મળશે અને એનડીએ 400થી વધુ બેઠકો મળશે. તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં અત્યારે સતત ત્રીજી વખત સરકાર બની શકે છે. જ્યારે અમિત શાહે કહ્યું કે લોકસભા ચૂંટણીના પરિણામે કોઈપણ સસ્પેન્સ નથી અને કોંગ્રેસ અને અન્ય વિપક્ષી દળોનું પણ અત્યારે સમજાઈ ગયું છે કે તેઓ ફરીથી વિપક્ષી બેન્ચ ઉપર બેસવું છે.
તેમજ અમિત શાહે કહ્યું કે અમે આ બંધારણની કલમ 370, જેણે જમ્મુ અને કાશ્મીરને વિશેષ દરજ્જો આપ્યો હતો, તે હવે રદ કરી દીધો છે. તેથી અમારું માનવું છે કે દેશની જનતા ભાજપને 370 અને એનડીએને 400થી વધુ બેઠકો સાથે આશીર્વાદ આપશે. તો અત્યારે દેશભરના કરોડો ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 16મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને અત્યારે મીડિયા રિપોર્ટ અનુસાર એવી માહિતી આવી રહી છે કે ફેબ્રુઆરી મહિનામાં અથવા આગામી માર્ચ મહિનામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 16મો હપ્તો જાહેર થઈ શકે છે. જોકે અત્યારે સરકારે હજુ સુધી હપ્તાના નાણાં ટ્રાન્સફર કરવા અંગે કોઈ સત્તાવાર રીતે જાહેરાત કરી નથી.